આજના ગાણિતિક વિજ્ઞાનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મારી શાળાનું નામ પીએમ શ્રી શેઠ મોના વિદ્યા મંદિર, બ્રાન્ચ 1, બાલાસિનોર છે. મારું નામ સોલંકી ભૂમિકા કિરણભાઈ છે. મારો વિભાગ 4. મારી કૃતિનું નામ વાતાવરણમાં બનતી પ્રકાશીય ઘટના અને પ્રકાશનું પ્રકીર્ણન. વાતાવરણમાં એવી ઘણી બધી ઘટનાઓ બને છે જેની આપણને સમજ હોતી નથી અને તે સમજાવવા માટે આજના ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં અમારો મોડેલ રજૂ કર્યો છે. અમારી કૃતિ એ ટિન્ડેલ અસર અને પ્રકાશનું પ્રકીર્ણન આધારે બનતી ઘટનાઓ સમજાવે છે, જેમ કે આકાશ ભૂરું દેખાવું, સૂર્યોદય અને સૂર્યાસ્ત વખતે સૂર્યનું લાલ દેખાવું, દરિયાના પાણીનું ભૂરું દેખાવું, આ બધી ઘટનાઓ સમજાવે છે.
મારી સ્કૂલનું નામ શેઠ પીએમસી મોના વિદ્યા મંદિર છે. મારું નામ, એટલે કે મારો પરિચય છે ભોય ઉત્સવ કુમાર શર્મેન્દ્રભાઈ. સૌ પ્રથમ આપણે એક બીકરને પાણીથી ભરી લઈશું અને તેમાં સોડિયમ થાયોસલ્ફેટ ઉમેરીશું અને સલ્ફ્યુરિક એસિડના થોડા ડ્રોપ્સ બીકરમાં મૂકી દીધા છે. થોડા સમય બાદ બનેલા દ્રાવણને બીકરને પેટીમાં મૂકી દઈશું. થોડા સમય બાદ આપાત પ્રકાશના ભૂરા રંગના પ્રકાશનું, એટલે કે તરંગોનું વિકિરણ થતાં બહિર્ગોળ લેન્સ ઉપર પ્રકાશ પડે છે અને સામે પડદા પર જઈને લાલ રંગ દેખાય છે અને પેટીમાં આછો ભૂરો રંગ દેખાય છે. અહીં પ્રકાશના તરંગો જુદી જુદી આવૃત્તિ ધરાવે છે. પ્રકાશના સાત રંગો, જેમાંથી જાંબલી અને ભૂરા રંગના પ્રકાશનું વિકિરણ થાય છે. એટલા માટે અહીંયા જાંબલી અને ભૂરા રંગની તરંગ લંબાઈ ઓછી છે. આના કારણે તે સોડિયમ થાયોસલ્ફેટના કણ કરતાં નાના છે. એટલા માટે બીકરમાં રહેલું સોડિયમ થાયોસલ્ફેટનું દ્રાવણ અને સલ્ફ્યુરિક એસિડનું દ્રાવણ અહીંયા બીકરમાં મૂકેલું છે. આના કારણે બેટરી, એટલે કે ટોર્ચમાંથી પડતો પ્રકાશ બીકરમાં રહીને વિખેરણ થાય છે બીકરમાં અને સામે પડદા પર રંગ દેખાય છે.